આ વિડિયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે છે. આ વિડીયોની અંદર જો એસ એમ ઠાકોર કોમેન્ટ કરે તો કિલો કિલો કકોડા એસ એમ ઠાકોર ને આખે આખા આલી ગયો છે.
બસ બરાબર, એમને એમ રે, એમને રે, એમને એમ રે.
ખૂબ. હવે ભાઈ, તમે ક્યાં આવતા છો?
મારા સીન લેવા અલગ, આમ બીજી બાજુ વેણતા હોય ને અહીંયાથી આવતું
ઓય, એટલે આ મારા કંકોડા.
હે, ના ના, હાલવાન નથી. આ તો ખાલી એમને એમ હાલવાન નથી, ખાલી બનાવટી કરવાની.
કેમેરા એમને એમ રાખજો.
એટલે કેમેરો આને જ રાખું ને?
ઓવે, એમને એમ રાખવાનું. હું અહીંથી કરીને જઈશ. રેડી? એ આ વેણું રહ્યું, લાગેલું છે?
હવે.
લાગેલું છે ને?
હવે.
લઈ લઈ, ચિયો કાંટા વગાડે.
રેડી? રેડી? હા, તો કરો સારું.
સ્ટાર્ટ.
રેડી? હવે અહીંથી લે. એક સીન બનાવ, આમ આવતો હોય. રેડી?
ના ના, તૂટી જાય.
ગોળી આમ નામ રાખજો. રેડી? રેડી?
એ તો મોટો હવે આવી છે. તું તો ફોન તો હું આવી ગયો.
હમણાં જ રાખું ને આ તો કે.
હા, એમને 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 એમ રાખજો. રેડી? કરો સારું.
સ્ટાર્ટ.
રેડી?
આમ નાખો ને તો આમ સાઈડમાં જોઈ લીધું.
હા, એમ એમને ભલે થોડો દાતો બનાવ.
ડાબેરા મારતા.
હવે અહીંથી લે.
હવે હવે
લે તારા રૂબરૂ આયા વાળા.
હવે શું કહેવાનું મારે પછી કહી દઉં.
લ્યા તારું
કશું નહીં, કશું
હું તો ખાલી ખાલી કરતો હતો.
આમ તો સમકવાનું.
નહીં કહેવાનું, કશું નહીં કહેવાનું, કશું નહીં. એમને ઉપરથી લે તાર લાવો કાકોડા રૂબરૂ આયા કોમેન્ટ કરવા. કેમ છે મને?
લ્યા લોસા મારે ખોટું કીધું પૂરે
ના ના, તમારે હાલ કઈ તારે કઈ નહીં બોલવાનું. બે આવવાના ચમચાનો વિડીયો બનાવો. આમ રાખીએ મને કેમેરો. હા, રેડી.
આવતોનો સીન છે ને તારો.
આમ રાખો રે.
હવે બરાબર, પેલા હું ચેક કરું છું.
હા તો હા, હું અહીંયા પડી
આવો બે આટલે બરાબર
આવી
આવી જ
ને?
ગયા, આવી ગયા.
આવી જ એ તો એ પ્રમાણે એડજસ્ટ કરવાનું રેડી.
તો બરોબર. સ્ટાર્ટ.
લેવા તાર લાવો કકોડા રૂબરૂ આવી જાય. કોમેન્ટ કરવાનું, લાઈક કરવાનું, જી કરવું ફોલો કરી નાખો, પણ કકોડા લાવો. રેડી? એક મિનિટ.
ચેક કરી.
રેડી? રેડી? કકોડા હીરે અને એનું મોઢું ખાલી, મારું ખાલી થોડોક કાન દેખાવ દો. રેડી? એટલે મારો કભો કહેવાય ને, કભો આવે ને થોડો.
કપો આવે તો બાકી રેડી.
તારે આમ પેલો પેલો રિએક્શન લેવાનો મારા મારા નામે.
લ્યા હે, તમે કોણ
અલ્યા હજી તો કકોડે, હે હજી તો કકોડા વેણીને ઘરીએ નહીં ગયો, વિડીયો હજી બનાવી નહીં રહ્યો અને આટલો ઝડપી ક્યાંથી આવી ગયો?
હા તો વિડીયો એને પહોંચો એના ભાથરા ભાથરા સરી પહોંચે પર પોતે. સ્ટાર્ટ.
અરે, આટલી ઝડપી સરી આવતા રહ્યા? હજી તો વિડીયો બનાવીને મેલવાનો તો મેલ્યો નથી ને તમે આટલી ઝડપી આવતા રહ્યા તારે ને તારે.
બરાબર, એક મિનિટ. લોસા મારણા.
રેડી એમ તો બોલવાનું તો.
આટલી ઝડપી કરી આવતા રહ્યા? હજી તો વિડીયો બનાવીને મેલવાનો તો મેલ્યો નથી, તમે આટલી ઝડપી આવતા રહ્યા તારે ને તારે.
કેમ છે કર્યું?
ના ના શેઠ, આમ આખો વિડીયો મારો ખાલી કપાવા દો, આમ ના રાખ.
એટલે બોલવાનું છે એટલે આખો એમ તો તમારે થોડું થોડું આમ રાખવું પડે.
એટલે બોડું એટલે મારો સીન થોડો થોડો આવે છે એમ, હું ઊભો લાગુ છું વાંચક ઊભા એટલે ભાઈ, એટલે હું ઊભો લાગુ છું કે આવી રહ્યો છે.
તો તમારું મોઢું આવશે થોડું, ચાલશે તમારે?
ચાલો આ સાલે ને થોડુંક જ ખાલી.
તો બસ.
હવે આમાં તારે જે ખબર પેલા કોમેડી રિએક્શન દેવાના. હજી તો વિડીયો નથી બનાવી રહ્યા, હે?
એ તો જબર કરે કોમેડી રિલેક્શન તો, કોમેડી રિલેક્શન તો જબર કરે.
કોમેડી તો
હજી તો વિડીયો નથી બનાવી રહ્યા, હજી તો વિડીયો નથી બનાવી રહ્યા, કકોડા મેં ઘરે નહીં ગયા અને આટલી ઝડપી સી રીતે આવી ગયા. રેડી?
તો વિડીયો ચડાવવાનો બાકી હતો ને આ કકડો મોર આરે પોકી.
ના ના, હજી તો વિડીયો નહીં બનાવી રહ્યો, કકોડા મેં ઘરે નહીં પહોંચ્યો અને આટલો ઝડપી સી રીતે આવી ગયા. રેડી? કકોડો દેખાય રહે ને?
હો, રેડી દેખાય છે.
કરો
સ્ટાર્ટ.
હજી તો કકડો વેણી ઘરીએ નહીં ગયો ને વિડીયો નહીં ચડાવે, તમે આટલી ઝડપી આવતા રહ્યા?
હવે પોતાના સીન, હવે પોતાના પોતાના
હજી તો કકડો વેણી ઘરીએ નહીં ગયો ને વિડીયો નહીં ચડાવે, તમે આટલી ઝડપી આવતા રહ્યા?
રેડી આવ્યો હું. પોત ઇમોશનલ જબર થઈને મને
હવે પોતાના કપે હું આખો સીન મારો. રેડી?
પોતાનો આવશે, ચાલશે ને આજુ?
હમ
આખો છે નિયાનો આવો જોયે ને હું ઊભો એટલો ખાલી દેખાવો છો.
એટલે આખો એટલે પોતાનો આમ આખો તો પગ ઉધી તો નહીં
ના
પોતાનું થોડુંક, ના ના
આવતો.
ના, એમને એ આટલો
હા,
આટલું જ ખાલી મારું
આટલો
એટલું તો કમ્પ્લીટ આવે છે, એ તો રેડી આવે.
ફેસ હું બોલતો હોય એક થોડુંક ઉતારી મને બતાવજો.
સ્ટાર્ટ.
હવે બતાડજો થોડુંક.
રેડી.
હા
આ વિડીયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે છે. જો આ વિડીયોમાં જો એસ એમ ઠાકોર લાઈક કરે તો આ kilo kilo
Comment comment
like કીધું છે
કોમેન્ટ કરવાનું, લાઈક પેલું કોમેન્ટ નું કોણ, પછી લાઈક નું કોણ.
હવે ના ના, આ વિડીયોમાં જો એસ એમ ઠાકોરની કોમેન્ટ આવે, આ વિડીયોમાં જો એસ એમ ઠાકોર કોમેન્ટ કરે
તો કિલો કિલો કકોડા
તો આ કિલો કકડા વેણા કિલો કિલો એસ એમ ઠાકોરને આલી ગયો છે.
આખે આખો. આ વિડીયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે છે. જો આ વિડીયોમાં જો એસ એમ ઠાકોર
તારું થોડું બોલે
આ વિડીયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે છે. જો તું આ વિડીયોમાં કોમેન્ટ કરીશ ને, જો આ તું વિડીયોને લાઈક કરીશ, કોમેન્ટ કરીશ ને, તો તને આ કિલો કકોડા વેણ્યા છે, કિલો એ કિલો હાલી જવાના છે. રેડી? રેડી? બોલીશ ને એટલું.
શું આ એસ
ચાલુ છે તે.
એમ ઠાકોર માટે
આ વિડીયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે છે કે એસ એમ ઠાકોર, જો આ વિડીયોને તું લાઈક કરીશ અને કોમેન્ટ કરીશ ને, તો તને આ કિલો એ કિલો કકોડા વેણાય, તને આ કકોડા હાલવાના છે, કિલો વેણ્યા છે, કિલો એ કિલો હાલી જવાના છે.
પેલો સ્ટેપ કે પછી સ્ટોપ કરી નાખશે, પાછો વળે એવી રીતનું લઈશ તો જ મળાવશે ને ભૂલ થાય.
હા તો એ રીતે ને, એ રીતે આ વિડીયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે છે, પણ એટલું તો આખું બોલવું જ પડશે.
એટલું તો આખું બોલવું જ પડશે ને પેલું.
આમ કરજો.
ના, એ રીતનું. હા, ત્યાં કેમ કહેવાનું, આ વિડીયો ખાસ કરીને એસ એમ ઠાકોર માટે છે.
આ વિડીયો સ્પેશિયલ એસ એમ ઠાકોર માટે.
આ વિડીયોની અંદર એસ એમ ઠાકોર કોમેન્ટ કરે અથવા લાઈક કરે તો ભાદરણ ભાદરણ એમ કે કિલે કિલો કાકો આવી ગયો.
આ વિડીયોની અંદર એસ એમ ઠાકોર કોમેન્ટ કરશે તો આ કિલો કકોડા હોય ને, કિલો એ કિલો એસ એમ ઠાકોરને આલી ગયો છે. રેડી?